જય માતાજી યુટ્યુબ ફેમિલી, મજામાં મિત્રો? મિત્રો, આજે ફરી પાછો વિડીયો કીધું બનાવો. જો મિત્રો, નાયા છે, તાપ લાગતો તો બહુ. અને મિત્રો, જો બધું અમારે ખેતીવાડી બધી આ પ્રમાણમાં છે. જો જુવાર આવી થઈ ગઈ હે. અને મિત્રો, જો બધેને અમારે ચોમાસું કોબીજની ખેતી અહીંયા થાય છે. જો ચોમાસું કોબી લગાવેલું છે મિત્રો, આવડું આવડું થયું છે. નિંદામણ કરવાનું હજી ચાલુ છે. જો મિત્રો, ચોમાસું કોબી છે આ પ્રમાણે ભાઈને વાયુ છે અમારે કાકાના છોકરાને આખા ખેતરમાં. આપણે પણ છે જ્યાંથી ભાઈને કોબી વાયેલું, બધા આવે થોડું થોડું મિત્રો. મિત્રો, આપણું ઘર છે, આ માપનું માપનું છે મિત્રો ખેતરમાં આપણે. જો મિત્રો, અને આ છે અમારે નાનું બચ્ચું, આ છે પટુડી, રેડલી છે, રેડલી ચાર ખોય છે મિત્રો. જો, અને આ છે આપણે ઢોરાનો તબેલો મિત્રો. ગાયો જોટું છે, ગારો બહુ કરે છે ગાયો મિત્રો. અંદરથી આપણે તબેલામાં જો મિત્રો. અને આ પડી છે મગફળીની સાર છે, ઠેલા ભરેલા છે. ઉનાળુ મગફળીની સાર છે, ગાય માટે પેક કરી નાખી છે. હાલ તો હજી ચારતા નહીં મિત્રો. જો બધું ઢોરણને સાર આવેલી છે મિત્રો. અને આપણે જો સરગવાને ફળી આ ટાઈમની ફેર આવી ગઈ છે. જો મિત્રો, સરગવું અત્યારે જો આવી ગઈ છે ફળિયું કો અમારે. જો બે લવા આવશે મિત્રો. હાલ આવે છે ચોમાસામાં ને હજી ફરી શિયાળામાં આવશે. દેશી છે મિત્રો. હજી 10 દાડાથી શાક કરે ફળી થઈ જશે. સરગવું એક જ છોડ છે મિત્રો. મિત્રો, જો કાકડી અડકલી ઉગેલી છે, રોજે કાકડી ખવડાવે છે મિત્રો. હાલે બનાવીને ગાધી હશે કાતળી પાડી. જો અડકલી ઉગી છે મિત્રો કાકડી, એક જ ડોકો છે મિત્રો, બહુ મોટો થયો છે. વિક્રમભાઈ હાલત તોડીને લાવ્યા હતા મિત્રો. જો એક આ પડી છે મસ્ત કાકડી. જો મિત્રો, આ કાલી થઈ જશે ખાઈ. મસાલો બીજો નાખીને મિત્રો બનાવવાની કાતળી, મજા આવે ખાવાની. અને જો ગાર પણ પૂરો થઈ ગયો છે, રાળા થઈ જશે, આપણને કાઢી નાખવાનું છે. હવે બધું ઉખાડી દેવાનું, નવરું કરી દેવાનું છે. શિયાળે કંઈક વાવી દેવાનું. જો મિત્રો, આ મેં પ્રમાણે છે બધું. છોણ પૂંજો થાય રહેરો છે મિત્રો. સારું મિત્રો, હળો તારે. જય માતાજી.